જય હો ને જા બાપજી પધાર્યા, ધરી અજમલ અવતાર લિયો, લાછા સુગણા ઉતારે, લાછા સુગણા ઉતારે થારી.
અમૃતભાઈ એટલા થાક્યા ને ચાલ બોલવાની હાલત નહીં. અમૃતભાઈ બોલજો.
હું કશું થાક્યો નહીં, મને હમે હેડવાની એટલી મજા આવે છે ને કે વાત ના પૂછો.
એટલે બરોબર બરોબર.
થોડી થોડી જગ્યાએ કેમ્પની એવી વ્યવસ્થા છે કે સફરજન, કેળા, બિસ્કિટ, ચા, કોફી, નાસ્તાની એટલી સુવિધા છે, વસ્તી પર એટલી હેડે છે, બહુ મજા આવે છે.
બહુ મજા આવે.
હું તો બારે બધાને એવું કેવું જોઈએ કે દરેકને રામાપીરને એકવાર દર્શન કરવા આવવું જોઈએ, રામાપીરનો લાવો લેવો જોઈએ,
સેવાનો લાવો લેવો જોઈએ.
લાવવા જોઈએ. જય બોલો રામાપીર
પીરની જય. અને આ એવી જ આ દેખો ખાલી હું તમને બતાવી દઉં આજુબાજુનું ખાલી લોકેશન. ઠંડુ ઠંડુ હોય ને વાતાવરણ, તાર લોકેશન એવું હોય ને મજા આવે હેડવાની. અને આપણે દેખો શર્ટ તો કાઢી નાખ્યું, કેમ કે પલળી ગયું આખું શર્ટ એના માટે. અને આખલાના હવે બધા હું કી ખબર શું કહેતા હશે, કાઠી કી કાઠી, રાજસ્થાનની અંદર કાઠી આવ્યો કાઠી. મને ખબર નહીં પણ હું રહેલા રાજસ્થાન એટલે બધા કે કાઠી કાઠી આવ્યો કાઠી. તો મિત્રો જોઈ શકો રણુજા તરફ જવાનો રસ્તો અને સિંગલ પટ્ટી આવી ગઈ આપણે. તો આપણા અમે કોને 2-3 કલાક જો આરામ કર્યો તો 3 વાગે, તો 3 વાગે એક તારીખ ખેંચી કમ્પ્લીટ 5 કિલોમીટર આસપાસ ખેંચી લીધું છે મને જયરામ બંનેને. અને પબ્લિક એટલી અડે ને જો ને એવું લાગે કે બધા સુંધાજી અંબાજી હેડે એવી પબ્લિક હેડે. હા, આ સાલ રણુજા પબ્લિક બહુ હેડી છે અને ભાદરવા મહિનાનો બહુ હેડ છે. હવે કેમ્પ આવે આગળ ત્યાં રોકાવાનું હોય. જય બાબારી. મિત્રો કેમ છો બધા મજામાં છો ને? આપી આજે દેખો આ જોઈ શકો ધોરો ધોરા ક્યાં ના ધોરા વિસ્તાર કે
ધોરા સેવાને
સેવાનિયા વાળા ધોરા દેખો ખાલી પબ્લિક કેટલી જાય છે જોઈ શકો. એટલે પોક્યા આજનું બહુ કાપી નાખ્યું. આજનો ટાર્ગેટ અમારો 50 કિલોમીટર થઈ ગયો છે. ખાલી 1.5 કલાકની અંદર અમે 11 કિલોમીટર કાપી હતું બપોરે. એ બપોરે 11 કિલોમીટર કાપીને તારે અમે આટલે પહોંચ્યા છે. હજુ એ આરામ કરી છે ને, કેમ કે આગળ કમ દૂર આવે 15 કિલોમીટર આવે એટલે 15 કિલોમીટર દૂર ના કપા ભાઈ. હજુ 2 દિવસ થઈ ગયા ને ચાલે. બસ તો કોમેન્ટમાં લખજો જય બાબારી.